જય સીતારામ, જય માતાજી. સ્વાગત છે તમારું મારી આજની રેસીપી વિડીયોમાં. તો આજ તો આપણે બનાવશું vaghareli rotli, એકદમ ટેસ્ટી અને એકદમ મસ્ત. તો તમે મારી રેસીપી પર નવા આવ્યા તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. તે માટે આપણે સામગ્રી તૈયાર કરી લઈશું. તે માટે મેં છે ને ઠંડી જે રોટલી આવે તે લઈ લીધી છે, 4 જેટલી, 3થી 4 આવી રોટલીઓ આપણે ટાઢી આવે તે લઈ લેવાની છે. તે માટે આપણે 1 ચમચી મોટી તેલ લઈ લીધું છે, અડધી ચમચી રાઈ, અડધી ચમચી અજમો, 2થી 4 લીલા મરચાં કટિંગ કરેલા અને આપણે 10 જેટલી લસણની કળીઓ લીધી છે કટિંગ કરીને. અડધી ચમચી આપણે ખોળ લીધી છે અને 1 ચમચી આપણે તલ લીધા છે, સફેદ તલ આવે તે. અને આપણે મીઠો લીમડો લીધો છે વઘાર કરવા માટે અને આ સ્વાદ મુજબ મીઠું અને અડધી ચમચી હળદર, 1 ચમચી આપણે લાલ મરચું લીધું છે અને આપણે ધાણા લીધા છે કટિંગ કરેલા લીલા. તે માટે આપણે છે પહેલાં રોટલીના ટુકડા કરી લઈશું. આપણે રોટલી છે ને ઝીણી કટિંગ કરવાની છે, બહુ મોટી કરવાની નથી. આપણે ઝીણી કટિંગ કરશું તો આપણે ખાવામાં પણ મસ્ત લાગે છે અને ટેસ્ટી પણ બહુ બને છે. તે માટે આપણે રોટલી બધી રોટલીને આવી રીતે કટિંગ કરીને તૈયાર કરી લઈશું. તો જો આપણી રોટલી બધી પણ સરસ કટિંગ કરીને તૈયાર થઈ ગઈ છે. આવા નાના નાના ટુકડાની આપણે કટિંગ કરીને લઈ લીધી છે. હવે આપણે કઢાઈ લઈ લઈશું. કઢાઈમાં આપણે તેલ હતું તે બધું અંદર એડ કરીશું. તેલને આપણે ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થયું તેની અંદર રાઈ એડ કરીશું. રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. તો આપણી રાઈ ફૂટીને તૈયાર થઈ જઈ તેની અંદર કટિંગ કરેલું લસણ એડ કરીશું. હવે તેમાં આપણે તલ એડ કરીશું, લીલા મરચાં એડ કરીશું કટિંગ કરેલા, મીઠા લીમડાના પાન એડ કરીશું, અજમો એડ કરીશું. બધાને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું ને હલાઈ જઈશું ને 2 મિનિટ સુધી થવા દઈશું મીડિયમ ગેસ ઉપર. ગેસને આપણે હંમેશા મીડિયમ સાઈડ જ રાખવાનો છે. ફૂલ ગેસ રાખશું તો આપણા મસાલા છે તે બધા બળી જશે. તે માટે જો આપણી 2 મિનિટ થઈ જતી અને આપણા મસાલા પણ સારી રીતે શેકાઈને હવે આપણે મસાલા કરી લઈશું. તો હળદર, મીઠું, મરચું, ખાંડ બધાને આપણે સારી રીતે મિક્સ કરી જઈશું ને 2 મિનિટ સુધી હલાવી જઈશું. અને જો આપણે 2 મિનિટ હલાવશું તો આપણી ખાંડ છે તે સારી રીતે ઓગળી જાય તે માટે, અને પછી ઓગળશે નહીં તો આપણે ખાવામાં ટેસ્ટ બરોબર નહીં આવે. તે માટે આપણે ખાંડને સારી રીતે ઓગળવા દઈશું અને મસાલાને સારી રીતે આપણે શેકાવા દઈશું. તો આપણી 2 મિનિટ થઈ જાય ને આપણે મસાલા સરસ શેકાઈને તૈયાર થઈ જાય તેની અંદર આપણે રોટલી જે કટિંગ કરેલી હતી તે બધી અંદર એડ કરી દઈશું. તેને આપણે ચમચાની મદદ સારી રીતે મિક્સ કરી જઈશું અને હલાવી જઈશું અને ગેસને આપણે મીડિયમ સાઈડ રાખીશું. આપણે ગેસને ફૂલ રાખીશું નહીં, આપણી રોટલી દાજે નહીં તે માટે આપણે ગેસને હંમેશા મીડિયમ સાઈડ રાખીને હલાવી જઈશું અને આપણે મિક્સ કરી જઈશું. તો જો આપણી રોટલી સરસ બનીને તૈયાર. તમે એકવાર ઘરે આવી રોટલી સવાર સવારમાં બનાવશો તો નાસ્તામાં ખાવામાં બહુ ટેસ્ટી અને બહુ મસ્ત લાગે છે. જો તો આપણી રોટલી સરસ બનીને તૈયાર થઈ જશે, એકદમ ટેસ્ટી અને એકદમ મસ્ત.
તો છે ને, હવે તેની ઉપર આપણે જે લીલા ધાણા હતા કટિંગ કરેલા તે બધા અંદર એડ કરી દઈશું. ધાણા કટિંગ કરેલા એડ કરવાથી આપણો રોટલીનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગે છે. તો તમે મારી રેસીપી પર નવા આવ્યા તો મારી યુટ્યુબ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. તમારા માટે નવી નવી રેસીપી લઈને અમે લાવતા રહીશું. મળીશું આપણે હવે નવા રેસીપીમાં. જય સીતારામ, જય માતાજી.